તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસર. જંબુસરના બાલાનગર વિસ્તારમાં ગટરની સમસ્યાથી પ્રજાજનો હેરાન પરેશાન. ગટરનું પાણી મકાનમાં ભરાતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે નિષ્ફળ નીવડી છે. છેલ્લા 15 દિવસથી બાલાનગર સોસાયટીના રહીશો હેરાન પરેશાન પોકારી ઉઠ્યા છે. ગટરનું પાણી દુર્ગંધ મારતા આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળશે તો તેનો જવાબદાર કોણ? વહેલી તકે આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જંબુસર નગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ સાથે આ મુદ્દે ટેલિફોનિક વાતચીત કરતા તેમને આ સમસ્યાનો અંત વહેલી તકે લાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. તેમજ આગળના વિસ્તારોમાં કામગીરી ચાલુ છે તેવી વાત કરી હતી. તશીફ શેઠાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar. Start.
મારું નામ છે પટેલ શહેજાદ શબ્બીર. હું રહું છું બાલાનગર સોસાયટી. અમારી સોસાયટીની અંદર લાસ્ટ 15 દિવસથી ગટરનું પાણી ફૂલ ભરેલું છે. નગરપાલિકાને લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત પર કરે છે, પણ નગરપાલિકાના કોઈ કર્મચારીને માથા પર ઊંઘ ઉડતી નથી. એનું કારણ છે કે સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે. સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે અને એવો વાર આવી ગયો છે કે અમે ઘરને તાળા મારીને બીજી જગ્યાએ રહેવા જવાનું પોઝિશન આવી ગયેલું છે. વરસાદ માથા પર છે. આગળ જતા વરસાદ પડશે તો ઘરોમાં ફૂલ પાણી ભરવાની ફૂલ સંભાવના છે. પાણી ભરાઈ જાય એનું નિરાકરણ શું? નગરપાલિકાને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં પણ કોઈની ઊંઘ માથા પરથી ઉડતી નથી.
સ્ટાર્ટ.
હું પટેલ સબીર હુસેન મોહમ્મદ, રહેવાસી બાલાનગર જંબુસર સોસાયટી. છેલ્લા 35 વર્ષે જંબુસર બાલાનગર સોસાયટીમાં રહું છું. જ્યારથી ગટર લાઈન નખાયેલી છે ત્યારથી દર 15 દિવસે, મહિને, 2 મહિને ગટર લાઈનનો પ્રોબ્લેમ ઊભો થાય છે અને ભરાય જ છે. આજે છેલ્લા 15 દિવસથી આ ગટર લાઈન ઉભરાઈ છે અને સમસ્યાનું નિરાકરણ લાવવા અમે લોકોએ મૌખિકમાં અને લેખિતમાં પણ રજૂઆત કરી છે, પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ તાલુકા પંચાયતના સભ્ય કે શું અમારા વોર્ડના સભ્ય કોઈ પણ આ બાજુ જોવા પણ આવેલ નથી. જેથી આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે એવી અમારી માંગણી છે.